નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી ભેંસ લઈને આવ્યા છે. બધી નસલની ભેંસ જે વેચવાની છે, તમે જોઈ શકો છો. વેતર ત્રીજામાં છે, તાજી વિયેલી છે, આજે જ વિયેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સારામાં સારી ભેંસ છે, વેચવાની છે. ગામ કયો છે તમે આપણે બધું કહી દઈશું મિત્રો. તો ગામ નાની બની વિસ્તારમાં બનિયારી ગામ ભચાઉ તાલુકામાં છે. ભરદેવા આહિર. વેચવાની છે. કિંમત લાખ રૂપિયા રાખવામાં આવી છે. જે કોઈ ભાઈ લેવું હોય તે રૂબરૂ જજો, કિંમતમાં ફેરફાર થઈ જશે. સારામાં સારી ભેંસ છે, તમે જોઈ શકો છો, વેચવાની છે મિત્રો. વધુ જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. આપણે મોબાઈલ નંબર આપી દેશું. અને મિત્રો, તમે પણ તમારા પાસે જાહેરાત કરવા માંગતા હોય તે કરી શકો છો. આપણા મોબાઈલ નંબર છે સત્તાણું બે અડત્રીસ સત્યાસી જીરો છેતાલીસ. એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વીડિયો મોકલી દેજો. તમે જોઈ શકો છો, સારી ભેંસ છે, વેચવાની છે, બંને વિસ્તારમાં છે. વધુ જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો મિત્રો, કારણ કે આપણે પાછું લેવેચના વીડિયો જાહેરાતો માટે મોકલીએ છીએ, તો આપણે નંબર આપીએ છીએ, એના પર તમે વીડિયો આડો મોબાઈલ કરીને મોકલી દેજો જાહેરાતો માટે, તો આપણે એડ માટે મોકલી દઈશું, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, પૂરો આંચળનો ગેપ વાળા પૂર તમે જોઈ શકો છો. આવી ભેંસો ક્યારેક ક્યારેક જોવા મળે છે. તો મિત્રો, વધુ જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. જય માતાજી, જય મોડાડા.